પોરબંદરમાં સુદામા ચોક બાલાજી હનુમાન મંદિર પાસે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કર્યું હતું. તો આ તકે porbandar જિલ્લા પોલીસ વડા, પાલિકા પ્રમુખ તેમજ કોંગ્રેસ અને ભાજપના આગેવાનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું લાઈવ પ્રસારણ થયું હતું.
આજે શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાને દિવસે શ્રી કેતનભાઈ ગજ્જર અને તેની ટીમે શ્રી સ્વ સાજણભાઈ, અમારા એક ખાસ મિત્ર અને નજીકના, જે આજે 6 મહિના પહેલાં જેનું સ્વર્ગવાસ થયું છે, તેના ભાગરૂપે આજે બ્લડ કેમ્પ રાખેલો છે અને છેલ્લા ટૂંક સમયમાં જ 2 દિવસથી જ આયોજન કર્યું અને બહુ જ ખૂબ જ કેતનભાઈ અને કેતનભાઈની ટીમ તેમજ અમારા દિલીપભાઈ બધાએ સાથે મળી અને એવો કાર્યક્રમ કે પોરબંદરની અંદર બ્લડ આપવું અને એ પણ આટલી સંખ્યામાં બ્લડ મળવું એ ખૂબ જ અઘરું છે. છતાં પણ આજે કેતનભાઈ ગજ્જરની ટીમ એવો બધો પ્રસંગ ઊભો કર્યો છે કે લોકો ક્યાંકથી ને ક્યાંકથી બહુ દૂરથી પણ બ્લડ આપવા આવે છે અને ઓછામાં ઓછો એ લોકોનો 1100 બોટલ બ્લડ મળે એવો ટાર્ગેટ છે. તો આજે અમારા સ્વ સાજણભાઈના એક સ્મરણાર્થે જે કહેવાય કે એના તમામ પરિવારો જે એની સાથે જોઈન્ટ હતા, કેમ કે સાજણભાઈ પણ એક એવા વ્યક્તિ હતા કે દરેક સમાજ માટે પોરબંદરની નેચર ક્લબ હોય કે કોઈ પણ ક્લબ હોય એની અંદર એટલી બધી કામગીરી કરતા કે જે સાજણભાઈ કોઈ દિવસ ભૂલી શકાય એમ નથી. એટલે એના સ્મરણાર્થે આજે જે કાર્યક્રમ થયો છે એમાં પોરબંદરની જનતા ખૂબ હોશથી બ્લડ આપે છે અને આ કાર્યક્રમમાં બધા સાથે મળીને સારું એવું કામ કરે છે.